નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathwa, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત. દોસ્તો, અત્યારે છું મારી સાસરીમાં અને તમે તમે જોઈ શકો છો આ છે મોટા મોટા તાડ ને આ છે ગામનો નજારો. તો દોસ્તો, આજના વિડીયોમાં બનાવવાના છે આપણે ગુંદાના મોરનું શાક, બરાબર? તો વીડિયો સાથે બન્યા રહેજો, કઈ રીતે બનાવવામાં આવે છે તમામ પ્રકારની માહિતી આપીશ, બરાબર? તો મિત્રો, આપણે ગુંદાનું જે મોરનું મોર છે તે આપણે ઘરે લઈને આવી ગયા છે અને દોસ્તો, હવે આપણે જે ગુંદાના મોરનું છે તેને સાફ કરી રહ્યા છે, તો એને મોરને ફટાફટ સાફ કરી લઈએ, બરાબર? તો મિત્રો, આપણે ગુંદાનું જે મોર છે તેને સાફ કરી લીધું છે. ત્યાર પછી આપણે કટિંગ કરી રહ્યા છે ડુંગળી, બરાબર? ડુંગળી પણ અંદર નાખવામાં આવે છે. આપણે તો ખાતા નહીં, પણ બાજુમાં બનાવે છે આપણે, એટલે વીડિયો શૂટિંગ કરી રહ્યા છે, બરાબર? તો મિત્રો, હવે આપણે લસણ ઝીણું ઝીણું કૂટી નાખીએ, બરાબર? આ છે લસણની પેસ્ટ.
અમને આ ગુંદાના મોરનો વીડિયો બનાવવાનો છે. હોય. પેલું ભાતિયા જેવું છે ને એના.
તો મિત્રો, હવે આપણે તેલ નાખી રહ્યા છે અંદર, બરાબર? લસણ એટલું કહી દો, ઓરા લસણ.
લસણ.
એટલું ચાલે.
અબલા
તો મિત્રો, હવે આપણે નાખી રહ્યા છે હળદર, મરચા, મસાલો અને મરચું.
મરચું. આ ડુંગળી બોલી.
ને હવે આપણે નાખી રહ્યા છે ડુંગળી.
પૂરી મીઠા ડબ્બુ લઈને.
તો મિત્રો, હવે આપણે ડુંગળી નાખી દીધી છે અને ત્યાર પછી નાખી રહ્યા છે ગુંદાનું મોર, બરાબર?
નાખો.
નાખી દો. બરાબર, અંદર હાથ રાખજે, રાખો.
પેલા સૈલાન તારા સોપે નાખવાનું.
તો મિત્રો, હવે નાખી રહ્યા છે આપણે મીઠું. ચાલો ચાલો.
પીલે
તો મિત્રો, ફાઇનલી આપણે ગુંદાના મોરનું શાક છે તે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી.
ઇલે લીસી રહો.
જો તમને આપણે વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરાબર? તો.